નમસ્કાર દોસ્તો, હું છું Garvthigujarativipul અને તમે પણ ગર્વથી કહો હું ગુજરાતી. મિત્રો, vash level two બહુ જ સરસ રીતે થિયેટરમાં ચાલી રહી છે, બહુ જ સફળતાપૂર્વક ચાલી રહી છે અને બહુ જ બધા લોકો એને જોઈ રહ્યા છે, માણી રહ્યા છે, વખાણી રહ્યા છે. તો બધાને એવો પ્રશ્ન થાય કે vash level ટુનો બિઝનેસ કેટલો હોઈ શકે છે? ટોપ ફાઇવમાં vash level two અથવા તો ટોપ ટેનમાં vash level two આવી શકશે કે નહીં? એટલો તો કેટલો બિઝનેસ કરશે કે vash level two top ટેનમાં આવે? તો આના માટે સૌથી પહેલાં તો આપણે ટોપ ટેન ગ્રોસિંગ ફિલ્મ વિશે વાત કરીએ. અત્યાર સુધીની સૌથી દસ સફળ ફિલ્મો, જેણે સૌથી વધારે બિઝનેસ કર્યો છે, લાઈફ ટાઈમ બિઝનેસ કર્યો છે, એવી ફિલ્મો કઈ, એની યાદી ઉપર એક નજર નાખવી પડે સૌથી પહેલાં તો. તો આજે આપણે વાત કરીશું top ten grossing film Gujarati cinema. સૌથી પહેલા વાત કરીશું દસમા નંબર ઉપર કઈ ફિલ્મ હતી. દસમાથી એક નંબર સુધીના ક્રમની આપણે ચર્ચા કરીશું. તો સૌથી પહેલા વાત કરીએ ફિલ્મ દસમા નંબર ઉપરની. દસમા નંબર ઉપર ફિલ્મ હતી hellaro, જે બે હજાર ઓગણીસમાં રિલીઝ થયેલી. અભિષેક શાહે એ ફિલ્મ ડિરેક્ટ કરેલી હતી. એ ફિલ્મને નેશનલ એવોર્ડ મળ્યો હતો. બધી જ ફિલ્મોમાં થઈને એને નેશનલ એવોર્ડ મળ્યો હતો, માત્ર ગુજરાતી ફિલ્મોની કેટેગરીમાં નહીં, પણ ઓલ ઓવર આખા હિન્દુસ્તાનમાં, ઇન્ડિયામાં જેટલી પણ ફિલ્મો બે હજાર ઓગણીસમાં બની હતી એમાં બેસ્ટ નેશનલ ફિલ્મનો એવોર્ડ મળ્યો હતો હેલ્લારોને. એનું બજેટ હતું બે કરોડ રૂપિયા અને સોળ કરોડ રૂપિયાનો બિઝનેસ એ ફિલ્મે કર્યો હતો. નવમા નંબર ઉપર છે sharato lagu. બે હજાર અઢારમાં આ ફિલ્મ રિલીઝ થઈ હતી. નીરજ જોશીએ આ ફિલ્મ ડિરેક્ટ કરી હતી. અઢી કરોડમાં બનેલી આ ફિલ્મ હતી. સાડા સત્તર કરોડ રૂપિયાનો બિઝનેસ હતો, ગ્રોસ કલેક્શન હતું. વાત કરીશું હવે આઠમા નંબર ઉપરની ફિલ્મની. આઠમા નંબરની ફિલ્મ હતી chello divas. બે હજાર પંદરના નવેમ્બર મહિનામાં આ ફિલ્મ રિલીઝ થઈ હતી. કૃષ્ણદેવ યાજ્ઞિક જેના ડિરેક્ટર હતા. એક પોઈન્ટ બે કરોડ એટલે કે એક કરોડ અને વીસ લાખમાં બનેલી આ ફિલ્મે લગભગ અઢાર કરોડ રૂપિયાનો બિઝનેસ કર્યો હતો અને અત્યારે આઠમા નંબર ઉપર આ ફિલ્મ છે. સાતમા નંબરની ફિલ્મની વાત કરીએ તો ફિલ્મનું નામ છે ફક્ત મહિલાઓ માટે. બે હજાર બાવીસમાં આ ફિલ્મ રિલીઝ થઈ હતી. જય બોડાસે ડિરેક્ટ કરેલી આ ફિલ્મ હતી. એનો બિઝનેસ છે વીસ કરોડ રૂપિયા અને એનું બજેટ હતું સાડા ચાર કરોડ રૂપિયાની આસપાસ લગભગ. ફક્ત મહિલાઓ માટે સાતમા નંબર ઉપર. છઠ્ઠા નંબર ઉપર ફિલ્મ હતી shu thayu.
shu thayu બે હજાર અઢારમાં રિલીઝ થયેલી ફિલ્મ હતી. કૃષ્ણદેવ યાજ્ઞિકે એને ડિરેક્ટ કરી હતી. ત્રણ કરોડ રૂપિયામાં બનેલી આ ફિલ્મે લગભગ એકવીસ કરોડ રૂપિયાનો બિઝનેસ ગ્રોસ કલેક્શન કર્યું હતું આ ફિલ્મે અને બહુ જ સફળતાપૂર્વક આ ફિલ્મ ચાલી હતી. shu thayu? પાંચમા નંબર ઉપર છે kehvatlal parivar. બે હજાર બાવીસમાં આ ફિલ્મ રિલીઝ થઈ હતી. વિપુલ મહેતાએ આ ફિલ્મ ડિરેક્ટ કરી હતી. પાંચ કરોડના બિઝનેસ પાંચ કરોડના બજેટમાં બનેલી આ ફિલ્મે સાડા એકવીસ કરોડ રૂપિયાનો બિઝનેસ કર્યો હતો. kehvatlal parivar પાંચમા નંબર ઉપર. વાત કરીએ હવે ચોથા નંબર ઉપર રહેલી ફિલ્મ. ટોપ ટેનમાં ચોથા નંબર ઉપર બ્લોકબસ્ટર ફિલ્મ, કલ્ટ ફિલ્મ, ઓગણીસો અઠ્ઠાણુંમાં રિલીઝ થયેલી એ ફિલ્મ desh re joya dada pardesh re joya. હિતેન કુમારને સુપરસ્ટાર ઘોષિત કરતી આ ફિલ્મ, ચાલીસ લાખમાં બનેલી આ ફિલ્મે લગભગ બાવીસ કરોડ રૂપિયાનો બિઝનેસ કર્યો હતો. એટલે આજના ટાઈમમાં એ બસો કરોડ રૂપિયાનો બિઝનેસ થાય. આમ તો આ જ ફિલ્મ હજી સુધી નંબર વન કહી શકાય, પણ તેમ છતાં કરોડની ગણતરી કરીએ તો આ ફિલ્મ અત્યારે ચોથા નંબર ઉપર છે. ત્રીજા નંબર ઉપર છે ફિલ્મ jhamkudi. બે હજાર ચોવીસમાં આ ફિલ્મ રિલીઝ થઈ હતી. ડિરેક્ટર હતા ઉમંગ વ્યાસ. છ કરોડ રૂપિયાના બજેટમાં બનેલી jhamkudi એ બોક્સ ઓફિસ ઉપર પચીસ કરોડ રૂપિયાનો બિઝનેસ કર્યો હતો અને બહુ જ સફળતાપૂર્વક ચાલી હતી. ત્રીજા નંબર ઉપર હતી ફિલ્મ jhamkudi. બીજા નંબરની ફિલ્મ છે ત્રણ એક્કા. ત્રણ એક્કા ફિલ્મ બે હજાર ત્રેવીસમાં રિલીઝ થઈ હતી. રાજેશ શર્માએ એને ડિરેક્ટ કરી હતી. સાતથી આઠ કરોડના બિઝનેસ સાતથી આઠ કરોડના બજેટમાં બનેલી આ ફિલ્મે લગભગ છવ્વીસ કરોડ રૂપિયાનો બિઝનેસ કરેલો હતો. ફિલ્મનું નામ હતું ત્રણ એક્કા. અને હવે વાત કરીએ પહેલા નંબર ઉપર રહેલી એ ફિલ્મ કે જેણે હજી સુધી પણ જેને હજી સુધી પણ કોઈ ફિલ્મે વળોટી નથી, કોઈ ફિલ્મે એનો રેકોર્ડ તોડ્યો નથી, એવી ફિલ્મ એટલે chaal jeevi laiye. બે હજાર અને ઓગણીસમાં રિલીઝ થઈ હતી chaal jeevi laiye. વિપુલ મહેતાએ ડિરેક્ટ કરી હતી આ ફિલ્મ અને એનો બિઝનેસ બાવન કરોડ રૂપિયાનો બિઝનેસ રહેલો છે આ ફિલ્મનો. દોસ્તો, મજાની વાત એ છે કે ટોપ ટેન ફિલ્મોમાં બે ફિલ્મો વિપુલ મહેતાની છે, chaal jeevi laiye અને kehvatlal parivar, અને બે ફિલ્મો કેડીની છે, chello divas અને shu thayu. આ ટોપ ટેનમાં કોઈ પણ ડિરેક્ટરની બે ફિલ્મો હોય એવા બે ડિરેક્ટરો છે, વિપુલ મહેતા અને કેડી. અને આ આખી એ આખી વાત આપણે કરી એટલા માટે કે કેડીની અત્યારે vash level two release થઈ છે અને બહુ જ સફળતાપૂર્વક ચાલી રહી છે. vash level two Gujarati અને હિન્દી બંનેમાં રિલીઝ થઈ છે, પણ આપણે વાત કરી રહ્યા છે માત્ર ગુજરાતી વર્ઝનની કે Gujarati version Vash level two શું ટોપ ટેનમાં આવી શકશે? ટોપ ટેનમાં આવવા માટે vash level two એ પંદર કરોડથી વધારેનો બિઝનેસ કરવો પડે તો જ એ ટોપ ટેનમાં આવશે અને કોઈ એક ફિલ્મ ટોપ ટેનમાંથી નીકળશે. તો જોઈએ છે દોસ્તો, vash level ટુને કેટલો પ્રેમ મળે છે, કેટલા લોકો ફિલ્મને જોવા જાય છે અને એનો બિઝનેસ કેટલો વધારે થાય છે, એની ઉપર ડિપેન્ડ કરે છે કે vash level two ટોપ ટેનમાં આવશે કે નહીં. મિત્રો, તમે આ બધી ફિલ્મો જોયેલી છે કે નહીં? તમને આ ટોપ ટેનમાંથી કઈ ફિલ્મ વધારે ગમી હતી? કમેન્ટ બોક્સમાં જરૂરથી લખો. vash level 2 ટોપ ટેનમાં સામેલ થશે કે નહીં એ પણ તમે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખી શકો છો. મિત્રો, આ ચેનલ ઉપર હું દરેક ગુજરાતી ફિલ્મોના રિવ્યૂ કરતો હોઉં છું. vash level 2 અને બચુની બેનપણીનો પણ રિવ્યૂ મેં કરેલો છે, તમે જોઈ શકો છો મારી આ ચેનલ ઉપર. અને હજી સુધી પણ તમે મારી આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો. તો મળીએ દોસ્તો નવા વિડીયોમાં નવી વાત સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. આવજો.